જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ તથા બીઆરસી ભુજ પ્રાયોજિત અને સીઆરસી લોરિયા આયોજિત લોરિયા સીઆરસીનો કલેક્ટર કક્ષાનો કલા ઉત્સવ નોખાણિયા પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યાધ્યક્ષ હરિસિંહ જાડેજાએ દીપ પ્રગટાવી અને રિબિન કાપી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. વિકસિત ગુજરાત બે હજાર સડતાલીસની થીમ આધારિત આ કલા ઉત્સવમાં ક્લસ્ટરની નવ શાળાના છવ્વીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. બાળકોમાં રહેલા વિવિધ કૌશલ્યોનો વિકાસ થાય, એમની સુષુપ્ત શક્તિઓ બહાર આવે, આત્મવિશ્વાસમાં સુધારો થાય અને એમને પ્રોત્સાહન મળે તે હેતુથી કલા ઉત્સવમાં વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. જેમાંથી ચિત્ર સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે લોરિયા ગ્રુપ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની કુમારી વંદનાબા જાડેજા, બાળકવિ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે નોખાણિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી માધવ છાંગા, સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે સુમરાસર શેખ કુમાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થી વિજય ઓઢાણા, જ્યારે સંગીત ગાયન સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે નોખાણિયા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની કુમારી શ્રેયા છાંગા વિજેતા બન્યા હતા. વિજેતા બાળકોને સીઆરસી લોરિયા તરફથી શિલ્ડ અને પ્રમાણપત્ર, જ્યારે દાતા પ્રવીણ ભદ્રા તરફથી સ્કેચ પેન આપવામાં આવ્યા હતા. તો ભાગ લેનાર તમામ બાળકોને પ્રમાણપત્રો અને બોલપેન આપી મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહિત કરાયા હતા. નિર્ણાયકો તરીકે ભાવિની ભટ્ટ, નમ્રતા આચાર્ય, જિગ્નેશ ઠક્કર, શીતલ ગોસાઈ, રસીલા આહિર અને જિગ્નેશ પંચાલે સેવાઓ આપી હતી. દરેક સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવેલ બાળકો હવે આગામી સમયમાં તાલુકા કક્ષાએ યોજાનાર કલા ઉત્સવમાં લોરિયા સીઆરસીનું પ્રતિનિધિત્વ કરશે. કલા ઉત્સવમાં નિર્ણાયકો અને માર્ગદર્શક શિક્ષકોને દાતા પ્રવીણ ભદ્રા તરફથી પ્રતીક ભેટ આપવામાં આવી હતી. આ તકે શિક્ષક અગ્રણીઓ રાણાજી જાડેજા, જેતમાલજી જાડેજા, એસએમસી અધ્યક્ષ હરિભાઈ ચાડ સહિતનાઓ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કલા ઉત્સવમાં ભાગ લેનાર તમામ બાળકો, શિક્ષકો ઉપરાંત શાળાના તમામ બાળકો માટે સીઆરસી લોરિયા તેમજ નોખાણિયા પ્રાથમિક શાળામાં અગાઉ જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા માનસી ગોસાઈ તરફથી અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન નોખાણિયા શાળાના મદદનીશ શિક્ષક કેશુ આડેદરાએ, જ્યારે આભાર વિધિ નિરાલી ગોસ્વામીએ કરી હતી.